મારું નામ ડોમોર સોમાભાઈ ગલાભાઈ, ગામ કરણપુર, તાલુકો મેઘરજ.
ગામ?
મને ઘણા સમયથી પથરી હતી. અમે રાકેશભાઈ સાહેબની દવા લેવાથી ચારસો સાત મહિને બહાર આવી ગઈ.
પથરી નીકળી ગઈ?
નીકળી ગઈ ટુકડા થઈને.
મોટી હોસ્પિટલમાં?
મોટી હોસ્પિટલમાં ઘણા રિપોર્ટ કરાયા, બધાને ઓપરેશનનો કરવું પડે એ રીતના રિપોર્ટ આવ્યા હતા.
અત્યારે કોઈ તકલીફ નથી?
ના, અત્યારે નથી.
સારું છે. મિત્રો, હું ડૉક્ટર રાકેશ જે પટેલ, મલેકપુર, લુણાવાડા, જિલ્લો મહીસાગર, હોમિયોપેથિક કન્સલ્ટન્ટ છું. આ જે દાદા આવેલા છે એમને ઘણી મોટી પથરી પેશાબની કોથળીમાં હતી, યુરિનરી બ્લેડરમાં, જે છથી સાત મહિનાની હોમિયોપેથિક ટ્રીટમેન્ટ.